2 સેકન્ડ.
હવે આપણે કાર્યક્રમ આગળ ચલાવીએ છીએ.
આમ આદમી પાર્ટી માનનીય અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, માનનીય પ્રદેશ મહામંત્રી મનોજભાઈની આગેવાનીમાં અમે 33 33 જિલ્લામાં આગામી 55,000 બૂથ ઉપર બૂથ નિર્માણના કામ માટે જિલ્લા, તાલુકા, નગરપાલિકા, મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ સાથે મિશન વિસ્તાર અંતર્ગત અમે મિટિંગનું આયોજન કરેલું છે, જેના ભાગરૂપે આજે જામનગર અને બપોર બાદ દ્વારકા જિલ્લાના સંગઠન સાથે મિટિંગ કરીશું. અમે આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, આગામી જે ચૂંટણીઓ આવી રહી છે એમાં મહાનગરપાલિકાની પણ 2026માં ચૂંટણીઓ છે, જેના અનુસંધાને આ સંગઠન વિસ્તાર મિશન વિસ્તારનું કાર્યક્રમનું આયોજન છે. કામગીરીની ચૂંટણી બાદ સમીક્ષાઓ પણ આમાં કરવામાં આવશે, કારણ કે જે લડવામાં આવી હતી ચૂંટણી એની પણ કાર્યકર્તાઓની એક લાગણી પણ હતી તમામ જિલ્લાઓમાં. સંગઠનમાં નાના મોટા ફેરફાર કરવાના હશે તો એ પણ આ તમામ બાબતોને લઈને મિશન વિસ્તાર અંતર્ગત લોકોની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓનો આગામી સમયમાં આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા ગ્રાઉન્ડ ઉપર ઉતરી, એ તાલુકા લેવલનું હોય, ગ્રામ લેવલનું હોય, જિલ્લા લેવલનું હોય, પ્રદેશ લેવલનું હોય, એ તમામ જે લોકોના પ્રશ્નો એને સિસ્ટમેટિકલી ઉઠાવી એને વાચા આપી તંત્રને ભાજપના ભ્રષ્ટ ભાજપના શાસનમાં જે લોકોની હાલાકી થઈ રહી છે એ લોકોને મદદરૂપ થાય એ માટેના પણ અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ એસઓપી બનાવી અને તમામ કાર્યકર્તાઓને આપવાના છે. અને આ રીતે મિશન વિસ્તાર સતત 33 33 જિલ્લા, 8 મહાનગરપાલિકાઓમાં યોજવામાં આવશે.
સાહેબ, આ વખતે પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઇન્ડિયા એલાયન્સ દ્વારા જે ગઠબંધનથી જ લડવામાં આવશે ચૂંટણી કે કેમ થશે?
આગામી સમયમાં સમયાંતરે જે પણ શીર્ષ નેતૃત્વ જે આદેશ કરશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં, આગળની પ્રવૃત્તિઓ કરવામાં આવશે. પરંતુ એક વસ્તુ એ નક્કી છે કે ભાજપ હટાવો એ ખૂબ જરૂરી છે. ભગવાનની રામની જન્મભૂમિમાંથી ભગવાન રામે કમળને લાત મારી છે અને આખા દેશને સંદેશો આપ્યો છે કે તમારે રોજગારી જોતી હોય, મોંઘવારીમાંથી રાહત જોતી હોય, પેટ્રોલ ડીઝલના ગેસના ભાવોમાં રાહત જોતી હોય, તમને ભ્રષ્ટાચારમાં રાહત જોતી હોય, તમારે બ્રિજ સારા બનાવવા હોય, રોડ સારા બનાવવા હોય, શિક્ષણ સારું કરવું, આરોગ્ય સારું કરવું હોય તો કમળના કળને લાત મારીને કાઢો.
તો આ પ્રશ્નો તમામ ઉકેલ થશે. એવું ભગવાન રામની નગરી અયોધ્યામાંથી મેસેજ આવ્યો છે અને મને લાગે છે કે હવે આખા ગુજરાતમાં પણ હવે ધીરે ધીરે પ્રસરી રહ્યો છે. એટલે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, વિધાનસભાની ચૂંટણીઓ છે, જે પણ શીર્ષ નેતૃત્વ નક્કી કરશે એ પ્રમાણે આગળ વધશે.
જામનગર જિલ્લામાં પ્રમુખ નથી આમ આદમી પાર્ટી.
એના અંતર્ગત પણ આજે જે મિટિંગ અમારી મિશન વિસ્તારની છે એ પ્રમુખને લઈને પણ ચર્ચાઓ થશે ને આગામી સમયમાં શહેર પ્રમુખ સારામાં સારા, મજબૂત, એક્ટિવ, તમને જે જામનગરના વાસીઓની સમસ્યાઓને વાચા આપી અને મજબૂત સંગઠનનો પણ વિસ્તાર કરે એવા શહેર પ્રમુખની પણ નિયુક્તિ કરવામાં આવશે. બીજું હું કહી દઉં કે જામનગરમાં ભ્રષ્ટાચારે ચરમસીમા છે કોઈ પહોંચાડ્યું છે. અહીંયા ભાજપના નેતાઓ બેફામ છે, અહીંયા કાયદો વ્યવસ્થા છે એ કથળી ગઈ છે. તમે જોતા હશો કમોબેશ એટલી સમસ્યાઓ હજારો ખેડૂતોની, સાથે સાથે ખેડૂતો અરજીઓ કરે તો જમીન માપણી પણ નથી. અહીંયા પાણીની એટલી સમસ્યા, અહીંયા વર્ષોથી ભાજપનું શાસન હોવા છતાં રોડ રસ્તાની વાત કરો, ગટર પાણી વ્યવસ્થાની વાત કરો, હોસ્પિટલોની વાત કરો, બીજી હોસ્પિટલમાં પૂરતા ડોક્ટર નથી. આખા તમે વિચાર કરો કે સૌરાષ્ટ્રના વાંકા ઓકામાં કોઈ પ્રશ્ન થાય તો જામનગર આવવું પડે, પણ જામનગર હોસ્પિટલમાં લોકો એટલે લોકોને લૂંટ મચાવવાનો ભાજપના નેતાઓએ જે આખો ષડયંત્ર કર્યું છે. સારી હોસ્પિટલ નહીં આપવાની, સાંસદો ભાજપના, ધારાસભ્યો ભાજપના, મંત્રીઓ ભાજપના, નેતાઓ ભાજપના, કોર્પોરેટર ભાજપના, જિલ્લા પંચાયતના સભ્યો ભાજપના, તાલુકા પંચાયતના સભ્યો ભાજપના, ઇવન સરપંચ સુધી એ લોકો પહોંચી ગયા છે, છતાં પ્રજાના પ્રશ્નો નથી કરી શક્યા. ભાજપને એક જ કામ આવડે છે, ચૂંટણી કેમ લડવી, સામદામ દંડબદ્ધ કેમ કરવું, લોકોને કઈ રીતે પરેશાન કરવા, ધમકાવી ડરાવી અને બે મત વધારે મળે એના સિવાય ભાજપને કંઈ આવડતું નથી. અને આટલા બધા પ્રશ્નો હોવા છતાં લોકોને પણ મારી વિનંતી છે, જામનગરવાસીઓને પણ, એકવાર આ કમળને લાત મારીને અખતરો કરો. તમને ન ગમે તો 5 વર્ષ પછી પાછી બદલી નાખજો, પણ આ ભ્રષ્ટ ભાજપના, અહંકારી ભાજપના, ભ્રષ્ટાચારના શાસનના આજે જામનગરમાં કોઈ બ્રિજ નીચે નીકળવા લોકો ડરે છે. હમણાં હું આવી રહ્યો હતો ત્યારે લોકો કહેતા હતા કે ઈસુદાનભાઈ, આ બ્રિજ લોકો ડરે છે બ્રિજ નીચે ઊભવા માટે, પણ મજબૂરી ઊભવું પડે છે. ક્યારે ભાજપનો ભ્રષ્ટાચાર ગબડશે ને ક્યારે સ્વર્ગવાસમાં પહોંચાડી દેશે. એટલે આ લોકોને એક ડર છે. ખેડૂતોના તમે જુઓ ભાવની પ્રશ્ન છે જામનગરમાં. આખા જામનગરને દ્વારકા જિલ્લામાં સૌથી મોટો પ્રશ્ન છે, ખેડૂતોને ભાવ નથી મળતો, ખેડૂતોને સારું બિયારણ નથી મળતું, કોઈને ધારાસભ્ય, સાંસદો, મંત્રીઓને કોઈ પડી જ નથી. એટલે આ તમામ મુદ્દાઓને લઈને મારે પ્રજાને પણ વિનંતી કરવી છે કે આવો આમ આદમી પાર્ટીની જે વિચારધારા છે, કામની રાજનીતિ, તમારા ટેક્સના પૈસે જામનગરવાસીઓના એક બાઇક ધારક 1 લીટર પેટ્રોલ ભરાવે છે રોજ તો 50 રૂપિયા ટેક્સ ચૂકવે છે. તમે વિચાર કરો કેટલા લાખો બાઇક હશે, તો એ બાઇક ચાલક મધ્યમ સામાન્ય ગરીબ અને લોઅર મિડલ ક્લાસ, એ વ્યક્તિ 30,000 રૂપિયો કમાય છે, એમાં 12થી 14,000 રૂપિયો આ ભ્રષ્ટ ભાજપના ખાતામાં ટેક્સનો નાખે છે. એની સામે મળે છે શું? હોસ્પિટલમાં આપણે આપણે જાતે જવાનું, શિક્ષણમાં આપણે જાતે જવાનું. એટલે બહુ સ્થિતિ ખરાબ છે. જામનગરવાસીઓને વિનંતી છે, જો છૂટવું હોય આનાથી, આ ગંદકીમાંથી, બદકીમાંથી, તો કમરને પાછો ગંદકીમાં દાબી દો અને ઝાડુથી આ સાફ કરી નાખો કોર્પોરેશન.